નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં ગુજરાતી વિષયની આપણી જે મિત્રો પરીક્ષા આવનાર છે, જેની અંદર તમારી વાર્ષિક પરીક્ષામાં વ્યાકરણ પૂછાતું હોય છે. મિત્રો, વ્યાકરણ છે કુલ 18 ગુણ જેટલું પૂછાતું હોય છે. તેના માટે તમે સારા એવા ગુણ મેળવી શકો તેના માટે આપણે વ્યાકરણનું તમામ સોલ્યુશન લઈને આવેલા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા વ્યાકરણનું સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ વિષયના જે તમારા મિત્રો પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન મોકલી શકીએ.
10 જેમાં સમાનાર્થી શબ્દ આવતા હોય છે. સમાનાર્થીમાં પહેલું છે જંગ તો યુદ્ધ, લડાઈ, હસ્ત હાથ કર, સંત સાધુ સજ્જન, ડાળી તો શાખા ડાળ, દુઃખ તો પીડા યાતના, આગ તો દેવતા અગ્નિ, કમળ તો સરોજ પંકજ, વાદળ તો મેઘ અંબુદ, માટી તો ધૂળ મૃતિકા, ઠરેલ તો ધન દોલત, સંપત્તિ તો સમજ કુશળતા, લહેરી તો ડાયું શાણું. એવી રીતે સવાર તો પ્રભાત વહાણું, સાગર તો દરિયો ઉધતી, સૂર્ય તો ભાસ્કર દિવાકર, જંગલ તો અરણ્ય વન, ઇમારત તો મકાન હવેલી, ધરતી તો ભૂમિ જમીન, તળાવ તો જળાશય સરોવર, વ્યાપાર તો ધંધો વ્યાપાર, સૂઝ તો આનંદી તરંગી, શોભા પ્રતિષ્ઠા આબરૂ, ઉલ્લાસ આનંદ ઉલ્લાસ, યાતના વેદના પીડા, ક્ષુલ્લક તો મામૂલી તુચ્છ, જટિલ તો કઠિન ગૂંચવાયેલું, ઉત્કંઠા તો જિજ્ઞાસા આતુરતા અને વાજબી તો યોગ્ય ઉચિત. તો આ સમાનાર્થી શબ્દો જોયા. હવે જોડણી સુધારો. મિત્રો, અહીંયા જોડણીની વાત કરીએ તો આપણે ડાયરેક્ટ જોડણી, સાચી જોડણી જોઈશું. તો અભ્યાસ આ રીતે લખાય: નિખિલ રાય, ખુરશી, કિન્નરી, સુરેન્દ્રનાથ, વેંકુટ, સુશોભિત, ખુશમિજાજ, બુદ્ધિ, ઉજાગરા. તો આવી રીતે લખાય છે. પછી બિલાડી, પૂંછડું, ઋષભ, પ્રકૃતિ, સત્તાવાહી, શોભીગી શોભીગી, માતૃભાષા, ગળથુથી, શિરામણ અને દહીંથરું. તો આવી રીતે લખવામાં આવે છે. પછી અભ્યાસ, ખુરશી, બરાબર, સુરેન્દ્રનાથ, સુશોભિત, બુદ્ધિ, ફૂલીફાલી, સંકલ્પ, વૈશાખ, ધનુષ્ય, ઉચ્ચારણ, નિયમિત, દિવાળી, મિજાજ, વંટોળિયો અને દ્રઢ નિશ્ચય. એના પછી શબ્દકોશની ક્રમમાં ગોઠવવાના હોય તો મિત્રો આપણને ખબર છે, સૌ પ્રથમ આપણે સ્વર આવે છે. સ્વરને પણ અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ રીતે ગોઠવવાના હોય છે. અને પછી વ્યંજન આવે છે. વ્યંજનની અંદર પણ મિત્રો કક્કાની વારીના ક્રમ પ્રમાણે ગોઠવવાના હોય છે, બારાક્ષરીના ક્રમ પ્રમાણે, જેમ કે ક પછી કા, કી, કી, કુ, કુ, બરાબર. પરંતુ એક શબ્દકોશનો મિત્રો એક નિયમ છે કે ક હોય એના પછી ક્ષ આવે છે અને જ પછી આપણે જ્ઞ આવતો હોય છે. તો આ રીતે આપણે શબ્દકોશને ક્રમમાં ગોઠવવાના છે. ચાલો જોઈએ. પહેલું અહીંયા મિત્રો જે શબ્દકોશ છે જેમાં અજીત, પછી ચંદા, ભોંય, મહાભારત, યમરાજ, વિકરાળ અને સાઢ. એવી રીતે અમરપટ્ટો, ઉત્સાહ, ક્રોધ, ગીતા, નાગલોક, પૂર્ણિમા અને વાતાવરણ. પછી શરૂઆત, સવાયું, સુંદર, સોગાસ, સૌ અને સ્વચ્છ આવી રીતે ગોઠવાય છે. પછી કરમસદ, જીવનમંત્ર, દેશભક્તિ, ધર્મયુદ્ધ, નીડર અને બારડોલી. એના પછી ગજગામા, છબીલોજી, જાદવરાય, દાસત્વ, વાંકાબોલી, સચ્યા અને હંસગતિ આવી રીતે શબ્દકોશ ગોઠવાય. એના પછીનું છે અવરજવર, દીકરી, ભાગ્યવાન, વિધાતા, સ્વામીની અને હોશિયાર. અને છેલ્લું ઉદ્યમ, ડાળ, દીપ, પોપટ અને લીલા આવી રીતે ગોઠવવામાં આવે છે. પ્રશ્ન 11ની વાત કરીશું મિત્રો. 10 ગુણનો તમને અહીંયા પૂછાતું હોય છે. પહેલાં 8 અને આ 10, કુલ 18 ગુણનું મિત્રો તમારું વ્યાકરણ આવે છે. તો એની અંદર વાત કરીએ તો અહીંયા શબ્દોના સમાસ ઓળખાવાના છે. સૂર્યનારાયણ એટલે સૂર્ય એ જ નારાયણ, કર્મધાર્ય સમાસ થાય. વૃષભરાજ, વૃષભો એટલે કે આખલાઓનો રાજા, તત્પુરુષ. રામાયણ મહાભારત, રામાયણ અને મહાભારત દ્વંદ્વ. મા બાપ, મા અને બાપ દ્વંદ્વ. મોહાંધ, મોહમાં અંધ, તત્પુરુષ. તર્કશક્તિ, તર્ક કરવાની શક્તિ, મધ્યમ પદલોપી. કલ્પના શક્તિ, મધ્યમ પદલોપી. પછી અજબ ગજબ, અજબ અને ગજબ દ્વંદ્વ. સગા અને વહાલા દ્વંદ્વ. ઝાલર ટાણું, ઝાલર વગાડવાનું ટાણું સમય, એને મધ્યમ પદલોપી કહેવાય. શબ્દ રચના, શબ્દની રચના તત્પુરુષ. સંતો મહાસંતો, સંતો અને મહાસંતો દ્વંદ્વ. અમરપટો, અમરપણાની ખાતરી આપતો પટ્ટો લખાણ, મધ્યમ પદલોપી. પુનર્જન્મ, પુનઃ ફરી જન્મ, કર્મધાર્ય. લોકપ્રિય, લોકોમાં પ્રિય, તત્પુરુષ. મહાપુરુષ, મહાપુરુષ, મહાપુરુષ એમ તો કર્મધાર્ય. નાગલોક, નાગ જાતિનો લોક, તત્પુરુષ. પછી દ્રઢ નિશ્ચય, દ્રઢ જેનો નિશ્ચય છે તે બહુવ્રીહી. અભ્યાસ ખંડ, અભ્યાસ માટેનો ખંડ, તત્પુરુષ. ભાઈ અને બહેન દ્વંદ્વ. વીજળી પાંખો, વીજળીથી ચાલતી પાંખો, મધ્યમ પદલોપી. ઉલ્લાસ ભર્યો, ઉલ્લાસથી ભર્યો, તત્પુરુષ. ગજગામા, ગજના જેવું જેનું ગામ ગમન છે તે બહુવ્રીહી. મૃગનેણી, મૃગના જેવા જેના નેણ છે તે બહુવ્રીહી. રણછોડ, રણછોડી જનાર ઉપપદ. પીતાંબર, પિત્ત પીળું અંબર વસ્ત્ર, કર્મધાર્ય. વાંકા બોલી, વાંકું બોલનારી ઉપપદ. એવી રીતે મિત્રો અહીંયા જોઈએ તો લક્ષ્મી દેવી, લક્ષ્મી જ દેવી, કર્મધાર્ય. નોકર ચાકર, નોકર અને ચાકર દ્વંદ્વ. ઘરકામ, ઘરનું કામ તત્પુરુષ. કર્તવ્ય ભાવના, કર્તવ્યની ભાવના તત્પુરુષ. સુવાસ, સુ સારી વાસ કર્મધાર્ય. હવે આપણે જોઈશું અહીંયા દ્વિરુક્ત રવાનુકારી શબ્દ ઓળખી બતાવવાના છે. ઘણા ઘણાને તો દ્વિરુક્ત થાય, પડ્યો પડ્યો દ્વિરુક્ત, વારાફરતી, પંપાળવું, આ દ્વિરુક્ત શબ્દો કહેવાય. પછી ગણગણાટ તો એ રવાનુકારી, જ્યાં અવાજ ઉત્પન્ન થાય એ રવાનુકારી કહેવાય. જેમાં બે શબ્દો ઉપરા ઉપરી એકના એક શબ્દ બીજી વાર બોલાય એ દ્વિરુક્ત કહેવાય. જેમાં ધીમે ધીમે, સામા સામા, જોત જોતા એ દ્વિરુક્ત થયા. ગગડવું એ રવાનુકારી, ખંખેરવું દ્વિરુક્ત, ખળખળ રવાનુકારી, માંડ માંડ દ્વિરુક્ત, ઠીક ઠીક દ્વિરુક્ત, કલકલિયો રવાનું કરે, બરાબર, તો એ દ્વિરુક્ત થયો. એકનો એક શબ્દનો બે વાર ઉચ્ચાર થાય એ દ્વિરુક્ત કહેવાય. હવે સાદું, સંકુલ અને સંયુક્ત વાક્ય ઓળખવાના છે. અહીં મમ્મી પપ્પા સારા સારા સાજા છે, તો આ સાદું વાક્ય છે. બીજું વાક્ય અહીંયા મિત્રો નેથી જોડાય છે તો સંયુક્ત થયું, એટલેથી જોડાય છે તો સંયુક્ત થયું. અહીંયા કે અથવા અને એટલે ન જોડાતું હોય, ખાલી સિમ્પલ વાક્ય હોય તો એ સાદું વાક્ય કહેવાય. જેમ કે હજારી ગલ તો બોલકા છે, તો સંયુક્ત સાદું વાક્ય થયું, બરાબર. પરંતુ અહીંયા તમે જોશો નેથી જોડાય છે ત્યાં જ તો ને ત્યાં જ તો પંખીઓ ગણાય છે, બરાબર, તો એક સંયુક્ત વાક્ય છે. મિત્રો, હવે વાત કરીશું રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે. અહીંયા મિત્રો તમારે સૌપ્રથમ એક રૂઢિપ્રયોગ પૂછવામાં આવશે, જેમ કે હામ ભીડવી તો હિંમત કરવી, એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. મિત્રો, તમે એક રૂઢિપ્રયોગનો અર્થ આપશો તો તેનો એક ગુણ છે અને તમે એનો વાક્ય પ્રયોગ કરશો તો એક ગુણ તેનો, એટલે કે બે ગુણ તમને અહીંયા મળવાપાત્ર થાય છે. આપણે વાક્ય પ્રયોગ કરીએ તો મૃગીશે બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબર આવવાની હામ ભીડી. બીજું, જીવ લઈને નાસવું એટલે કે જીવ બચાવવા ઘણી જ ઉતાવળે દોડવું, વાક્ય પ્રયોગ થશે. સ્ટેશન પાસે બોમ્બ ફાટતા જ લોકો જીવ લઈને નાસી ગયા. ત્રણ, કહેર વધવો એટલે કે જુલેમ કે ત્રાસ વધવો, વાક્ય થશે હાલમાં ભ્રષ્ટાચારીઓનો કહેર વધી ગયો છે. ચોથું, ચૂ કે ચા ન થવું, કંઈ પણ ન બોલવું અથવા સાવ ચૂપ થઈ જવું, વાક્ય પ્રયોગ થશે પોલીસને જોતા જ ચોર ચૂ કે ચા ન થયો. ટેકો આપવો એટલે સમર્થન આપવું, વાક્ય પ્રયોગ મિત્રો કરી શકાય કે વર્ગમાં પ્રતિકને મોનિટર બનાવવાની વાતને બધા વિદ્યાર્થીઓએ ટેકો આપ્યો. છઠ્ઠું, રસ્તો કાઢવો યાની ઉપાય શોધવો, વાક્ય પ્રયોગ થશે પર્યટનમાં જવા માટે માને મનાવવા નિલેશે રસ્તો કાઢ્યો. સાતમું છે એકના બે ન થવું એટલે કે પોતાની વાત પર મક્કમ રહેવું, વાક્ય પ્રયોગ થશે માએ સ્મિતાને ફિલ્મ જોવા જવાની ના પાડી પણ એ એકની બે ના થઈ. આઠમું છે જીવથી જવું યાની મૃત્યુ પામવું, વાક્ય પ્રયોગ થશે આજકાલ કેટલાક બાળકો અચાનક ખુલ્લા બોરવેલમાં પડી જતા જીવથી જ જાય છે. 9, ઊંઘ ખંખેરવી યાની આળસ મરડવી, જાગી જવું, વાક્ય પ્રયોગ થશે વહેલી સવારનું વિમાન પકડવાનું હોવાથી મયુર ઊંઘ ખંખેરીને જલ્દીથી ઉઠ્યો. 10, આંખમાં આંખ પરોવવી, કોઈની સામે એકી ટસે જોવું, વાક્ય પ્રયોગ થશે મા પોતાના નવજાત શિશુને આંખમાં આંખ પરોવીને જોયા કરે છે. 11, અંજાઈ જવું યાની વશ થઈ જવું, પ્રભાવિત થઈ જવું. હાજા ગગડી જવા એટલે કે બીકથી થથરી જવું. જીવ પડી ગયા બાદો યાની ભારે ચિંતા થવી કે ભયભીત થવું, બરાબર. હવે આપણે કહેવતનો અર્થ આપવાનો છે. પાકા ઘડે કાંઠા ન ચડે. જે કામ જે સમયમાં શીખવું જોઈએ એ સમયમાં શીખાય તો સરળતાથી આવડી જાય છે. ઉતાવળે આબા ના પાકે તો ઉતાવળેથી સારું કામ થાય નહીં. માની ગરજ કોઈથી ન સરે. માની જગ્યાએ મિત્રો કોઈ ના લઈ શકે. માતે માં બીજા વગડાના વા, એટલે કે માની સરખામણી બીજા કોઈ સાથે ન થઈ શકે. અધૂરો ઘડો છલકાય ઘણો. જેનામાં ઓછી આવડત હોય તે વધારે દેખાવ કરે. કૂવામાં હોય તો અવાડામાં આવે. મૂળમાં શક્તિ હોય તો બહાર દેખાયા વગર રહે નહીં. સાપને ઘેર પરોણો સાપ. સમાન ગુણ સ્વભાવ હોય તો એકબીજા સાથેના વ્યવહારમાં અનુકૂળતા રહે. ઝાઝા હાથ રળિયામણા. ઘણા માણસો સાથે મળીને કામ કરે તો એ કામ ઝડપી અને સારું થાય. એક સાંધે ત્યાં 13 તૂટે. એક કામ કરવા જતાં બીજા 10 કામ બગડે. પારકી માં જ કાન વીંધે. લોહીના સંબંધનો હોય તેવી વ્યક્તિ જ કઠિન છતાં ઉત્તમ કેળવણી આપી શકે. તો આ વાત કરી આપણે મિત્રો તમારા વ્યાકરણના કુલ 18 ગુણની. આ રીતે તમારું મિત્રો વ્યાકરણ છે એ આવવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.